જે પ્રમાણે હાલની સ્થિતિ સર્જાઈ છે, ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. એક તરફ વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેમના દ્વારા સ્પષ્ટપણે માંગ કરવામાં આવી છે કે ઉમેદવારી પરત ખેંચવામાં આવે, ત્યારે હાલ GANDHINAGAR ખાતે કયા પ્રકારની હિલચાલ જોવા મળી રહી છે?
કોમલ, અત્યારે જે છે તે બંધ બારણે છેલ્લા દોઢ કલાકથી જે છે તે બેઠક ચાલી રહી છે. આ બેઠકની અંદર જે રીતે ક્ષત્રિય સમાજ છે તેમને મનાવવા માટે કેવા પ્રકારના પગલાં જે છે તે ભાજપ પક્ષે હાથ ધરવા જોઈએ તેને લઈને મનોમંથન કરવામાં આવી રહ્યું છે. જો ટિકિટની વાત કરીએ તો ક્ષત્રિય સમાજની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે રદ કરવામાં આવે, પરંતુ ભાજપ પક્ષ જે છે તે મામલે હાલ કોઈ વિચારણા હાથ ધરી નથી, કારણ કે ભૂતકાળમાં પણ બરોડા અને જે રીતે સાબરકાંઠામાં ટિકિટ બદલી હતી ને ત્યારબાદ રાજ્યના વિવિધ લોકસભા બેઠકો પર પણ વિરોધના સૂર જોવા મળ્યા હતા. એટલે કે જો આવા સંજોગોની અંદર ફરી વખત પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ બદલવાનો પ્રયાસ કરવામાં આવશે તો ચોક્કસથી અન્ય બેઠકો ઉપરથી પણ વિરોધના સૂર જે છે તે સામે આવશે, જેના કારણે ભાજપ પક્ષ જે છે ત્યાં ડેમેજ કંટ્રોલને રોકી શકે તેમ નથી. પરંતુ જે રીતે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે, વિજય રૂપાણીની સરકારના ચાર પૂર્વ ક્ષત્રિય સમાજના મંત્રી અને વર્તમાન ભૂપેન્દ્ર પટેલની સરકારના એક ક્ષત્રિય મંત્રી એમ પાંચ અને પૂર્વ અધ્યક્ષ જે આઈ કે જાડેજા જે હતા તેઓને પણ આ બેઠકની અંદર બોલાવવામાં આવે છે અને આ લોકોને સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ ક્ષત્રિય સમાજ વચ્ચે જાય, પોતાના સમાજની વચ્ચે થાય, સમાજના આગેવાનો સાથે બેઠક કરે અને તે લોકોને મનાવવાનો પ્રયાસ કરે અને ભાજપ જે છે તેની તરફેણ ભાજપની સમક્ષ જે છે તે કોઈપણ પ્રકારનો વિરોધ ન કરે, કારણ કે ભાજપ પક્ષ ઈચ્છી રહ્યું છે કે તેઓ અત્યારે ડેમેજ કંટ્રોલ જે છે તે રોકે. ખાસ કરીને જે રીતે પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું હતું, આ નિવેદનની આગ જે છે તે સૌરાષ્ટ્રમાંથી શરૂ થઈ હતી અને હાલ સમગ્ર ગુજરાતમાં ફેલાઈ ચૂકી છે. ત્યારે આગને વધુ પડતી ન ફેલાય તેને રોકવા માટે કેવા પ્રકારના પગલાં ભરવા જોઈએ તેને લઈને આ બેઠકની અંદર જે છે તે મનોમંથન કરવામાં જે છે તે આવી રહ્યું છે. આ ઉપરાંત મંત્રી, પૂર્વ મંત્રીઓ અને વર્તમાન મંત્રીઓ જે ક્ષત્રિય સમાજના છે તે લોકોને પણ સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ પોતાના વિસ્તારમાં, આ ઉપરાંત સંગઠન જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજના નેતાઓ આગેવાનો જે રહે છે સમાજના તેમની સાથે બેઠક કરીને તે લોકોને મનાવવામાં આવે તે પ્રકારની પણ સૂચના જે છે તે બેઠકમાં આપવામાં આવી રહી છે.
જી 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 મલ્હાર, આપ જોડાયેલા રહેશો અમારી સાથે.
કોમલ.